નમસ્કાર મિત્રો, આ છે વટવા ગામ. અમે વટવા ગામમાં પહોંચી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, એક ભાઈનો ફોન આવ્યો હતો કે મારા ગામમાં એક બેન ગરીબ છે, એમને આગળ પાછળ કોઈ નથી. તો મિત્રો, કરિયાણાની કીટ લઈને અમે પહોંચી ગયા છે. હું છું સરપંચ મેતુબા અને વિક્રમભાઈ ડૉક્ટર ત્યાં કરિયાણાની કીટ લઈને પહોંચી ગયા છે. અમને કોઈ આગળ પાછળ નથી આ બેનને, તમે જોઈ શકો છો.
હા, પછી ના
પણ સેવાનું કામ છે મિત્રો,
આવી ગયું છે બસ પતી.
તમે જોઈ શકો છો, આ વિડીયોમાં જોઈ શકો તમે.
કોઈ વસ્તુ બાકી
બસ સાહેબ.
અને આવું તમારી આજુબાજુમાં કોઈ પણ આવા લોકો દેખાય તો અમારો કોન્ટેક્ટ કરો મિત્રો.
હા, એ તો આવે.
કોઈ વસ્તુ બાકી જ નહીં.
આપણે ઊભા જ છીએ ખડા પગે, ગમે ત્યારે ફોન કરો તમે, આવી જઈશું અમે
કોઈ કોઈ ભાડે કોઈ વાંધો નહીં.
બસ સાહેબ.
કરિયાણાની કીટ લઈને. અમારાથી જે મદદ થાય અમે કરીશું.
મરચું, લાહા ને બધું. એટલે પછી તમે એટલે લેજો, એટલે ભાઈ પેલો લગી દે.
તમે જતા રહો અંદર.
કેટલા જણા રહેવા વાળા છો
શું સાહેબ, ચારસો.
હાલ તો? તમે તો આમ તો એકલો જ ને.
હાલ છોડ્યું આવે રોજ મહિને પંદર.
કામકાજ આના વિશે ગમે તે પડે કોઈને ફોન કરવો, અડધી રાતે તમારી મદદમાં અમે આવીને ઊભા રહે.
કોઈને ફોન કરજો, થોડું ઘણું જેટલી અમારથી થશે ને એટલું અમે જે બને છે અમે કરી દઈશું.
જે અમારાથી જે બને, જે અમારે જે મહેનત થાય, જે બને, અમે તમારા પાછળ નહીં. ગમે એ કોમ પડે, ગમે એ જરૂર પડે, દવાનું હોય કે ગમે તે એક્સો ડેડ હોય.
તમે તાર કોઈ બી તમારે
સો ટકાના ડાયલોગ પૂછો મત નથી.
હમ
સો સો ટકા.
એ ભગવાન માતા.
તો જે બી હશે તો તમે તાર દવાઓ કોઈનું જરૂર હોય ને થોડું ઘણું તો અમને કહેજો, અમારાથી જેટલું થશે એટલું અમે તમને કરી આવીશું.
કોઈ જે જરૂર હોય તમે ત્યાં કપડાને લગતું, કરિયાણું બરિયાણું જે હોય, અમારે જે બને યથાશક્તિ પ્રમાણે આપણે
હો, બધું બધું જે બી
હા,
કરી આવીશું.
કર.
તે મારા.
બરાબર.